એ પેલી સવલી કોથરું પહેરીને ઊભી ને એની ઉતારો. કોથરું પહેરીને કેવું કરે? કોથરું પહેરીને.
આ બે હું લઈને આવી એ બે તમારા.
પરેશભાઈ કેમેરો કે કહ જો જો કેમેરો.
કરવા દો કેમેરા જપ કરવા દો.
કશો વાંધો નહીં.
વરસાદનું માવઠું થયું છે એટલે તમાકુમાં ઘઉંમાં પૂરીએ છે.
કેમેરા ઉતારશો તો
ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું દિવાળી પછી.
કોથળો કાંઈ લાગે, કોથળો આવી જશે મય.
અત્યારે પાણી વરસાદ ધીમે ધીમે ચાલુ છે છાંટા. સરસ ઘઉંમાં પૂરાય કમ્પ્લીટ. અહીંયા દરવાડિયું હતું, દરવાડિયામાં રોપડીઓ કાઢી અને દરવાડિયામાંથી આપણે અત્યારે ખેતર બનાવી દીધું છે. મસ્ત મજાની તમાકુ થઈ ગઈ. ઊભી રોપડીઓ મારી દીધી એટલે ચાસ પડી ગયા. એમાં આછું ગાળી લીધું. હવે જ્યાં ઘઉંમાં રહ્યો ત્યાં પૂરીએ છે. ત્યાંથી દરું હજુ ઉપાડે છે તૈયારીમાં. અહીં તમાકુ મોટી મોટી થઈ ગઈ છે. તમાકુ આ ટાઈપની છે અને પાણી અને મળ્યું, કુદરતી પાણી છે, વરસાદનું પાણી, મીઠું પાણી, એટલે તમાકુમાં એક મજા આવશે. આ બધા માણસો સરસ ઘઉંમાં પૂરે છે. છેક શેઢા સુધી છોડવા રોપે છે.